તો હારી દિશા જુવાનોને બતાવી છે અને સાચી દિશા પાછી સાચો કેળો એના માટે મળ્યા. પણ એક તમને કહી દઉં કે જેદી દેશ આઝાદ થયો અને જેદી વલ્લભભાઈ પટેલે આપણી સેનાને છૂટી મૂકી અને લાહોરને કબજે કરી અને એમાં કાંઈ જાજી વાર નહોતી, તેથી આપણા વડીલ, હવે બીજું તો હું તો મારા માટે બધા હરખા વધારે શું કહું, પણ ઈ લાંબી ટોપી વાળા ત્યાંથી જો જાહેરાત રેડિયોમાં જઈને ન કરી દીધી હોત કે હવે સંયુક્ત રાષ્ટ્ર બધું કરશે ને તમે પાછા વળી જાઓ, તો લાહોર સુધી ભારતના હિમાળા વલ્લભભાઈ નાખી દીધા હોત. એ તો મારે અહીંથી કહેવું જ પડે, સાચું ન કહું તો મને પાપ લાગે. સેનાને હુકમ આપી દીધો તો સાહેબ, તો મારા માટે હું કોઈ પાર્ટીનો નથી ભાઈ, કોંગ્રેસમાં ઘણા સારા મિત્રો છે એવું નથી, ભાજપમાં ઘણા સારા છે, પણ મારે સાચું તો કેવું જોઈએ કે નહીં, એટલા માટે હું આ વાત કરી રહ્યો છું ને. જેને સાચું સાહેબ કોર્ટનું સાહેબ, આ બળવંતસિંહ બાખાસર સાહેબ, તમે કલ્પના તો કરો, ખાય સિંહ ઘાસના હજાર દિન ભૂખે મરે, ચાતક પિયના વારી સર સરીક તાન કો માતન ઉગે ન પસીમ બ્રહ્મના ભ્રમિત હોકે હર છોડે નહીં હરિ ધ્યાન કો, એસે હી પ્રતાપ રાણા તજે નહીં માન કો. એમ આને પણ હું યાદ કરવો પડે રાજપૂતને સાહેબ. એના માથે એટલા એટલા મર્ડર કેસ હોય, એટલા એટલા ગુના દાખલ થયા હોય, કદાચ એને સરકારી ચોપડે એને ડાકુ કહેતા હશે, પણ આમ જનતા માટે તો એ ભગવાન થઈને ઉભો રહેતો હતો સાહેબ. સાંચોરના મેળાની માલિકો એ સીધના હિમાળા વટીને લૂંટારા આવતા હોય ને, એ બળવંતસિંહ બાકાસરનો ઊંટ ફરતો હોય તો કોઈની ત્રેવડ નથી મેળાની બેનું દીકરી હામી કોઈ આંખ ઉગાડીને ઊંચું જોઈ શકે સાહેબ. તો આને કેમ યાદ ન કરી? એમ જ્ઞાતિ માટે અમારે બધા હરખા સારું કરે એને અમે બિરદાવી સાહેબ, અને એટલે એના અમે ગીતો ગાયા છીએ આજ પણ. હા, એટલે કહેવાનો અર્થ મારો એ છે કે એક મહાપુરુષ આવ્યો દાદા સોમનાથની વંદના કરવા માટે, એક સદી નથી થઈ હજી, અને સોમનાથનું મંદિર તૂટેલું પડેલું, બે હાથ જોડી અને આમ ભગવાન સોમનાથને પગે લાગીને માણસ પાછો વળ્યો, પણ અંદર ભડકો બળતો હતો એને હું એને બહુ આમ પ્રેમથી યાદ કરું છું, અંદર ભડકો બળતો હતો એ માણસને. પાછો વળ્યો તો દરિયાના પાણી એમ કહેતા હોય એવું લાગ્યું કે હે ભલા માણસ, દુનિયા તને લોહ પુરુષ કહે છે, લોખંડી પુરુષ કહે છે, અને તું સોમનાથનું મંદિર તૂટેલું પડ્યું તો તું લોખંડી પુરુષ કહેવાનો? આવું જાણે દરિયો કહેતો એવું લાગ્યું વીળુમાં ખળ અવાજમાં. અને વેળો પાછો ભાઈ, હાવજ ડગલા દિયમ નવ ગય અંદર રઘુવંશ મણિંગન રાજ નલાન સમાન સડાપ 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 રેતીમાં ડગલા માંડી દરિયાના ખારા પાણીમાંથી આમ આંજળી ભરી માણસે તેથી કેમ યાદ ન કરી એને? અને આમ પાણી લઈને પ્રતિજ્ઞા કરી હતી સોમનાથના દરિયા કાંઠે, ગયા વિધર્મીઓ, એ વિદેશથી આવેલાઓ, તમે અમારા ધર્મને તોડવાની ગમે એટલી કોશિશ કરો, પણ એક દિવસ આ સોમનાથ મંદિરને પૂર્ણ રીતે ઊભું કરી અને માથે ધજા નો ફરકાવું તો હું સરદાર વલ્લભભાઈ પટેલ નહીં, અમારી પ્રતિજ્ઞા છે ભલા માણસ. અને એને કરી બતાવ્યું ને એટલે એને અમે યાદ કરી. કોઈને કોઈ દી માનવું જ નહીં કે અમે આ એકના વખાણ કરી છે, પણ ક્ષત્રિયોના તો એટલા.